કચ્છ સ્થિત આશાપુરા માતાજીના મઢે નવરાત્રી દરમિયાન દર્શનનો અનેરો મહિમા છે. દર વર્ષે રાજ્યભરમાંથી લાખો ભાવિકો પદયાત્રા કરીને દર્શનાર્થે આવતા હોય છે. આ પદયાત્રિકો માટે મોરબીના લજાઈ ગામ પાસે રાજકોટ ભુજ હાઈવે પર સેવા કેમ્પનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. આ સેવા કેમ્પમાં પદયાત્રિકોને આરામ, નહાવા, જમવા, નાસ્તા અને ચા પાણી તેમજ ઠંડા પીણા અને નારિયેળ પાણી સહિતની તમામ પ્રકારની સેવાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. સાથે જ થાકેલા પદયાત્રિકો માટે મેડિકલ સુવિધા, માલિશ અને એક્યુપ્રેશર સહિતની સેવાઓ પણ પૂરી પાડવામાં આવે છે.
આ 34મું વર્ષ છે. પહેલાં અમે કેમ્પ કર્યો તો સવારે 5 વાગે આવતા અને 8 વાગે ઘરે જતા રહેતા અને સૌ ગામનો ફાળાથી કરતા, ચા પાઈને વહી ગયા હતા. પછી ગામ બધા સહમત થયા. અમારી 11-12 જણાની ટીમ હતી. પછી એમ કરતાં કરતાં આગળ આવ્યા અને સેવા ભાવિકને બધા આવતા એને બહુ બહુ આનંદ આવતો, એટલે એમ કે અહીંયા મજા આવે છે. દહીં, થેપલા, દાળ ભાત, શાક, રોટી ફૂલ સુવિધા આપી છે અને બધા અતિ ફાળાથી ગામ બહુનો સહકાર છે અમને આટલા બધા મોટા ગામનો. એ અનુસંધાને અમે આ ગામથી સહકારથી કેમ્પની હાઈફાઈથી બધી રીતે બહુ સારી રીતે કેમ્પ કરી છે અને બધાએ સાથે મળી જઈ.